ભેસ્તાન ખાતે આવેલ ઈડબ્લ્યુએસ સરસ્વતી આવાસ છ વર્ષમાં જ જર્જરિત થઈ ગયું હોય, જેથી તેના બાંધકામમાં કૌભાંડ આચરાયું હોય, જે મામલે તપાસની માંગ સાથે સુરત કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Surat police commissioner, Surat collector, Surat મહાનગરપાલિકાના કમિશનર વતી ગુજરાતના મુખ્યમંત્રી સહિતનાઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એવી રજૂઆત કરવામાં આવી છે કે સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ભેસ્તાન ખાતે ઈડબ્લ્યુએસ સરસ્વતી આવાસ બ્લોક નંબર એકથી વીસનું બાંધકામ વર્ષ બે હજાર બારમાં શરૂ કરવામાં આવ્યું હતું, જે વર્ષ બે હજાર ચૌદમાં પૂર્ણ થયું છે. જો કે હાલ છ વર્ષ જ થયા છે અને બાંધકામ પૂર્ણ થયું હોય ત્યાં બાંધકામ જર્જરિત થઈ ગયું છે, જેથી આ બાંધકામમાં મસમોટું કરોડો રૂપિયાનું કૌભાંડ આચરાયું હોવાની આશંકાઓ થઈ રહી છે. જેથી આ મામલે તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
હું હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આજે અમે અહીંયા એટલા માટે આવ્યા છે કે ભેસ્તાન ઈડબ્લ્યુ આવાસ સરસ્વતી આવાસથી જ ઓળખાય છે અને ત્યાંના રહીશોની માંગણી એ છે કે તમે કોંગ્રેસ પક્ષના આગેવાન છો તો તમે અમને ન્યાય અપાવો. પોલીસ કે મહાનગરપાલિકાના મેયર કે કર્મચારી અમારું સાંભળતા નથી. છેલ્લા છ વર્ષના અંદર જે બાંધકામ એટલું જર્જરિત થઈ ગયું કે જેનું પચાસ વર્ષની જે વેલિડિટી હોય તો મહાનગરપાલિકાના પ્રશાસનો જે ભાજપ શાસકોએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પહેલી વાત એ છે કે સૌથી પહેલાં જે આ ઘટના ઘટી છે તેના અંદર તાત્કાલિક યોજના ધોરણે જે જવાબદાર વ્યક્તિ છે તેને જેલના સળિયામાં કડકમાં કડક સજા મળે તેવા પ્રયત્ન થવા જોઈએ. બીજી વસ્તુ એ છે કે તાત્કાલિક પ્રધાનમંત્રી આવાસ છે તેના અંદર અસરગ્રસ્તોને ટ્રાન્સફર કરવા જોઈએ. ત્રીજી માંગણી અમારી આ છે કે જે પરિવારજનોએ ગુમાવ્યું છે તો તેને દસ લાખ રૂપિયાની સરકાર સહાય કરે તે અમારી માંગણી છે. એટલે આ બધી માંગણીઓ અમારી આ બધા પરિવારની સ્વીકારતા શાસકો નથી, તેના કારણે ના છૂટકે અસરગ્રસ્તોને લઈને આજે અમે પોલીસ કમિશનર પાસે આવ્યા છે અને અમને રજૂઆત કરવા માટે આવ્યા છે કે તમે તાત્કાલિક લાલાક કરી યોગ્ય રીતે કાયદેસર જે ભ્રષ્ટાચારી જે હતા, જે ગુનાહિત કામ કર્યું છે બાંધકામનું, તો તેના ઉપર આકરામાં આકરી જે સજા થતી હોય તેવા ગુના દાખલ કરવા જોઈએ. તો ટેમ કરવામાં જો કસૂર કરશે તો અમારે નહીં છૂટકે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવા પડશે. એના માટે અમે અહીંયા જાણ કરવા માટે આવ્યા છે.
વધુમાં આવાસ છ વર્ષમાં જ જર્જરિત થઈ ગયો હોય, જે મામલે તાત્કાલિક ભ્રષ્ટાચાર આચરનાર જે કોઈ પણ કસૂરવાર હોય તેઓ સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે અને જો આમ ન થશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.